તો જય દ્વારકાધીશ બધાને. તો જો અત્યારે અમે તૈયાર થઈ ગયા છીએ અને આજે મારા બેનના લગ્ન છે, તો જઈને આવવાની છે. અને જો મારા મમ્મી પણ તૈયાર થઈ ગયા છે, તો હવે જાય હવે વાડીએ. તો બધું વાડીએ જ રાખ્યું હોય અમે, તો અહીંયા કાંઈ નથી, તો વાડીએ જ જાય હવે આપણે પણ હવે. તો હવે જોતા રહેજો આગળ હવે. તો જો અત્યારે અર્ટિગા અહીંયા પડી છે ને હવે પૂગી ગયા આપણે વાડીએ. તો જો આ વાડી અમે રાખી છે અને બાંબા પરિવારનું બોર્ડ પણ આગળ મારી દીધું છે. તો જો આ બે માળની વાડી અમે રાખી છે અને હવે જાઈનનું માણા પણ આવી ગયું બધું. જો બધા મહેમાન બેઠા છે અને હવે જાય આપણે હજી અંદર. તો જો સામે આ મંડપ દેખાય, અહીંયા આપણે ફેરા રાખ્યા છે બેનના. અને જોવો હજી આગળ. કઈ મવડી ચોકડી, મવડી ચોકડી. તો જો અત્યારે અમે ગોર ખાઈ બધાય, અમે ચારેય ભાઈઓ. અને હવે અમારી અહીંયા આવી સિસ્ટમ હોય ગોર ખાવાની. તો જુઓ તમે બધાય પણ હવે. અને પછી હવે બેનના ફેરા હવે ચાલુ થાય છે, તો જોતા રહેજો આગળ હવે.
પાણી ફેરવી દેજો.
તો જો અત્યારે અમે બધા બેઠા છીએ અહીંયા અને હવે અમને બેન ચાંદલો કરે છે બધાને. તો જોવો તમે બધાય પણ. તો જો અત્યારે અમે બેનને લઈને જઈએ હવે મંડપમાં. તો જોવો તમે બધાય પણ. તો જો અત્યારે પરણેતરા ચાલુ થઈ ગયા છે ને હવે અત્યારે મારા ભાઈ લાલાભાઈ એ જમતો લંબા ગયા હતા, તો એમના પછી હવે મારો વારો છે, તો હું પણ જઈશ હવે જવતો લંબા. તો હવે જોતા રહેજો આગળ હવે. તો જો અત્યારે હું અને મારો ભત્રીજો ભાઈ અમે જવતલ હોમી હી. તો જોવો તમે બધાય પણ.
તો મંગળ વર્તાય વરકન્યા સાવધાન, વરકન્યા નળવર.
સુકન થઈ ગયા, લાલ ધાર કરો.
તો જો અત્યારે હું આવી ગયો ગાડીની અંદર, તો અંદર બહુ ગરમી થતી હતી, તો હવે આવી ગયો ગાડીની અંદર. અને જો અત્યારે એસી ફૂલ ચાલુ કરી નાખ્યું છે, તો ગીત પણ હવે ચાલુ કરીશ હવે હમણાં. તો જો હવે વાડીની અંદર બહુ ગરમી થતી હતી મને, તો હું આવી ગયો ગાડીની અંદર અર્ટિગામાં. તો હવે જોતા રહેજો આગળ હવે. કોનો ફોન આવી ગયો વળી?
આ મંદિરે શું હે?
તો અત્યારે અમે બધાએ જમી લીધું છે અને હવે અમે બહાર ઊભા છીએ બધાય અને વાતો કરી. તો હવે જોવો હવે આગળ. તો અત્યારે વાડીએથી તો બેનને વિદાય દઈ દીધી છે અને હવે ઘરે ગયા છે બધાય બેનની થાપા મારવા ઘરે. તો હવે જાય આપણે પણ હવે વાડીએથી હવે ઘરે. તો હવે જોવો આગળ. તો જવો અત્યારે હું આ ગાડીમાં આગળ બેસીને હવે ખૂણે સુધી આવ્યો હતો. તો અમારી અહીંયા એક આવો રિવાજ હોય છે, તો બેનની ગાડીમાં હું બેઠો હતો આગળ, ગમે એ ભાઈને બેહવાનું હોય અને પછી પાણી પાવાનું હોય. તો જો હું આવ્યો હતો અને પાણી પાઈ દીધું છે, તો હવે જાવું ઘરે. ચાલો અત્યારે આપણે આવી ગઈ ઘરે ને હવે આપણે નવરા તો હવે ડેલે જઈએ ગાય વગર રીલ્સ ઉતારવા. તો ઇન્સ્ટાગ્રામમાં મૂકીશ તો એ તમે જોઈ લેજો. ચાલો જઈ આવો ડેલે. તો ઇન્સ્ટાગ્રામમાં આપણું કેવું હાલે એ તમને બધાને ખબર જ છે, તો જેને ન ખબર હોય એ જોઈ આવજો મારી રીલ્સ. તો જાય હવે ડેલે. તો જો આ પડી ડોલ, તો આ ડોલ આરે પણ આપણે રીલ્સ ઉતારવાની છે, તો લઈ જઈએ હવે ડેલે. તો જો અત્યારે આપણે ડેલે આવી ગયા છીએ અને જો આ રહ્યો મારો ભાઈ, તો એ મને રીલ્સ ઉતારી દે એના ફોનમાં. તો અત્યારે જ હું હમણાં થોડીક વારમાં ઉતારીને પછી એડિટ કરીને પછી મૂકીશ હવે. તો અત્યારે પણ તમને બધાને આમાં બતાવીશ વ્લોગમાં, તો હવે જોતા રહેજો. હવે થોડીક વારમાં બતાવીશ આગળ હવે. તો જો અત્યારે મેં મારા ભાઈને આગળ મોકલી દીધો છે, તો એ અહીંથી હવે ઉતારશે. તો જો આ રહી રીલ્સ. તો જો અત્યારે હું ઘરેથી ખોર લઈ આવ્યો હોઉં અને ડોલ પણ આવી રહી. તો હવે ગા દોવાની છે, તો હવે મારી મમ્મી આવે પછી દોય આપણે ગા. તો મારા મમ્મીની રાહ જોવું હું, પછી ગા દોઈશી આપણે. તો હવે જોતા રહેજો આગળ હવે.
તો જો અત્યારે આવી ગયા મારા મમ્મી અને હવે જો વાસળી પણ આપણે છોડી દીધી છે અને હવે ખોર મૂકીને પછી દોવાનું ચાલુ કરશી. તો હવે જોવો આગળ હવે. તો જો અત્યારે ગા અને વાસળી બે એકમાં જ ખોર ખાઈ છે અને જો તમે બધે પણ આખા ભરાઈ ગયા એના મોઢા. તો જો ખાઈ છે એ ખોર. અને હવે મારા મમ્મી જો ગા દોવાનું ચાલુ કરે છે અને ભેગે ભેગો મારો ભાઈ પણ હવે દોવરાવશે ગા. તો જો હવે પહેલાં તો નોંધણું વાર દીધું છે અને હવે બેહી ગયા મારા મમ્મીને મારો ભાઈ, બે ગા દોય છે. અને આપણું તો તમને બધાને ખબર જ છે, એક જ કામ છે, વ્લોગ ઉતારવાનું. તો હવે એ વાત ઉપર હવે લાઈક કરી નાખો બધાય અને હવે જોવો હવે આગળ. તો જો અત્યારે વૃંદા અને ગારી આપણી બે એકમાં ખોર ખાઈએ. તો જો તમે બધા પણ કેવી રીતે ખોર ખાઈ, તો મજા આવે આ બે ખોર ખાતા હોય ત્યારે જોવાની. અને જો ફટાફટી હવે ગા દોવે છે મારા મમ્મી ને મારો ભાઈ ફૂલ સ્પીડમાં. તો જો તમે બધાય પણ હમણાં થોડીક વારમાં જો આ બે થઈને હવે ખોર પણ પૂરો કરી નાખશે. ફટોફટ ખાવા માંડે ગા દોતા હોય ત્યારે. અને જો હવે અડધી ડોલ તો હવે ભરાઈ પણ ગઈ છે, 2 મિનિટમાં તો અડધી ડોલ ભરાઈ ગઈ છે. જો બધે ફૂલ સ્પીડમાં ગા દોવી. અને જો આપણી આ ગૌરી રહી અહીંયા ઊભી છે અને ગમાણ ભરી દીધી એને પાલાની. તો જો હવે એ ખાઈ છે, અત્યારે તો પેટ એનું ફૂલ છે એટલે કાંઈ ખાતી નથી. એને પણ આપણે થોડોક થોડોક ખોર મૂકી. તો જો અત્યારે મારા મમ્મી રે એ પવાલીમાં દૂધ દોવે છે અને જો આ ડોલ તો આખી ભરાઈ ગઈ છે દૂધની. તો હવે એ મારા મમ્મી આઈલા આવશે હવે ઘરે. તો તારે આપણે હવે જઈએ હવે ઘરે. તો જોતા રહેજો આગળ, હવે જાય આપણે હવે ઘરે. તો હાલો હવે. ચાલો, ગા તો દોવાઈ ગઈ ને અત્યારે આવી ગયા આપણે ઘરે. તો આજે બહુ મજા આવી લગ્નમાં અને ગા પણ આપણે દોઈ આવ્યા છીએ અત્યારે. તો હવે વ્લોગ ગમ્યો તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો અને વ્લોગનું અલા બેલ આઇકનનો ઓપ્શન ઓન કરી નાખજો, એટલે મારો નવો બ્લોગ આવે એટલે ડાયરેક્ટ તમારામાં આવી જાય મેસેજ. તો વ્લોગને કરીએ આપણે એન્ડ હવે.
સહિત કાર્ય શાંતિ, શાંતિ, કાર્ય લક્ષ્મી, મહાલક્ષ્મી, સુવર્ણ ચાંદી મુદ્રા, વસ્ત્ર મુદ્રા, પટેલ પડા મુદ્રા સહિત નમો.